નમસ્કાર, જય હિન્દ. હું છું સંદીપ વાળંદ. OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા સહિત ઠેર ઠેર પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, ત્યારે આજરોજ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની સમગ્ર જિલ્લા સહિત જાંબુઘોડા તાલુકામાં પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ જાંબુઘોડા તાલુકા શાળા ખાતે આજ સ્કૂલમાં અભ્યાસ કરી આગળ વધેલી કાળિયાવાવ ગામની દીકરી ભૂમિકાબેન ગોપાલભાઈ બારિયા દ્વારા રાષ્ટ્રધ્વજને ફરકાવી શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું હતું. આ સાથે જાંબુઘોડા સહિત તાલુકામાં વિવિધ કચેરીઓ સહિત અનેક ઠેકાણે રાષ્ટ્રધ્વજને સલામી આપી પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની જાંબુઘોડા સહિત સમગ્ર તાલુકામાં આન બાન અને શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ સહિત સમગ્ર જાંબુઘોડાના નગરજનો હાજર રહ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી. આજ રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે સૌને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણો દેશ ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટના રોજ આઝાદ થયો, પરંતુ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણા દેશમાં આપણું બંધારણ અમલમાં આવ્યું અને આપણે ખરા અર્થમાં આઝાદ પ્રજાસત્તાક બન્યા. આજના પ્રજાસત્તાક દિને મા ભૂમ માટે અનેક વીરોએ પોતાના બલિદાન આપ્યા, શહીદ થયા, તેઓને સત સત વંદન. સાથે સાથે આજ રોજ દીકરીની સલામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત મારી શાળામાં મારા હસ્તે ધ્વજવંદન કરવાનું મને સદભાગ્ય મળ્યું તે માટે હું ગર્વ અનુભવું છું. તમામ બહેનોને, ભાઈઓ, ખૂબ ખૂબ ભણી ગણીને શિક્ષિત બનો અને દેશની પ્રગતિમાં, વિકાસમાં સહભાગી બનો એવી શુભેચ્છા સાથે સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત, વંદે
વંદે. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે જાંબુઘોડાની પ્રજાને ખૂબ ખૂબ આશીર્વચન પાઠવવામાં આવે છે. કૃષ્ણ ભગવાને મહાભારતની અંદર કીધું છે કે જનની જન્મભૂમિ સ્વર્ગવાસ અપિલોકાહા, સ્વર્ગ કરતા કોઈ મહાન હોય તો એ ભારતની ભૂમિ છે. ફરી પાછું કીધું યુનોએ કે બસો ને બાસી રાષ્ટ્રો યુનોની ગાઈડલાઈન પ્રમાણે ચાલે છે, એમાંનો એક પણ દેશ પોતાની ધરતીના ટુકડાને માં કહેતો નથી. ભારત જ એક એવો દેશ છે કે પોતાની ધરતીને માં કહે છે. તો આપણું ઉત્તરદાયિત્વ રહે છે રાષ્ટ્ર પ્રત્યે કે આપણે ભારતનું આ બંધારણ, ભારતની અસ્મિતા, ભારતના સંસ્કારોને ઉજાગર કરીએ. વિશ્વની અંદર આજે સૌથી મોટામાં મોટી લોકશાહી જો કોઈ હોય તો એ ભારતની લોકશાહી છે. એ લોકશાહીના મૂળ કોઈ હોય તો એ જનતા જનાર્દન છે. જનતા જનાર્દને સાબિત કર્યું છે કે કાયદાની અંદર રહીને દેશના ધાર્મિક, સામાજિક, આર્થિક, નૈસર્ગિક પ્રશ્નોને પ્રજાએ ઉજાગર કર્યા છે. ત્યારે આવનાર સમયની અંદર પ્રજાનું મોટામાં મોટું ઉત્તરદાયિત્વ બને છે કે એવી સરકારો ચૂનીએ કે આપણું માથું સ્વર્ગ, આપણું માથું દુનિયાની અંદર ઊંચું રહે. એ ઊંચું રહેવા માટે આપણા યશસ્વી વડાપ્રધાને જે કંઈ કાર્ય કીધા છે એ કાર્યને આપણે વેગ આપીએ. હાલની અંદર ઉર્જા બચાવ કાર્યની અંદર પણ મોદી સાહેબે કીધું છે કે ઉર્જા બચાવીએ, આપણે આપણા પ્રાણીઓને બચાવીએ, આપણી સંસ્કૃતિને બચાવીએ અને વૃક્ષો છે, પર્યાવરણ છે, ગ્લોબલ વોર્મિંગ સિસ્ટમ ચાલુ રહી છે ત્યારે આપણે સૌ પર્યાવરણનું જતન કરીએ. એ જ પ્રેરણા સાથે સૌને આજે પ્રજાસત્તાક નિમિત્તે ખૂબ ખૂબ આશીર્વચન.